સુરત: પ્રેમ સંબંધ બાદ પુણામાં પરિણીતાના બીભત્સ ફોટો-વીડિયો વાયરલ કરનાર સામે ગુનો નોંધાયો. બનાવની વિગત એવી છે કે સરથાણા વિસ્તારમાં શ્યામધામ સોસાયટી વિભાગ ત્રણમાં આવેલ શ્યામસુંદર એપાર્ટમેન્ટમાં રહેતા દિનેશ રામજી સેંજલિયા અગાઉ પુણા વિસ્તારમાં રહેતી એક પરિણીતાના પ્રેમ સંબંધમાં બંધાઈ ગયા હતા. બંને વચ્ચે અવારનવાર વાતચીત થયા બાદ બંને અવારનવાર મુલાકાત પણ કરતા હતા. આ દરમિયાન દિનેશની પત્ની ઘરે પરત આવી જતા દિનેશે પરિણીતાને ફોન કરવાનું ઓછું કરી દીધું હતું અને બંને વચ્ચે વાતચીત પણ ઓછી થઈ ગઈ હતી. પરંતુ ત્યારબાદ પણ દિનેશ પરિણીતાને અમુકવાર ફોન કરી માનસિક ત્રાસ આપવાનું ચાલુ રાખ્યું હતું. આ દરમિયાન તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ દિનેશે પરિણીતાને ફોન કરી મળવા માટે બોલાવી હતી, પરંતુ પરિણીતાએ મળવાની ના પાડી દેતા દિનેશે તેના દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ ઓગણીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ફરીથી દિનેશે પરિણીતાને ફોન કરી હેલફેલ ગાળો આપી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ દિનેશ તે ગત તારીખ પંદર એક બે હજાર ચોવીસથી અઢાર એક બે હજાર ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન પોતાની પોતાની પાસે રહેલા પરિણીતાના ન્યૂડ ફોટો અને વીડિયો સ્ક્રીનશોટ પરિણીતાના ટેલિગ્રામ આઈડીમાં મોકલી તથા પોતાના વોટ્સએપ સ્ટેટસમાં મૂકી તેને બદનામ કરી હતી. જેથી આખરે આ મામલે પરિણીતાએ સઘળી હકીકત પતિને જણાવ્યા બાદ તેઓએ પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દિનેશ સેંજલિયા સામે બદનક્ષીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.